નમસ્કાર, જય શ્રી રામ, વંદે માતરમ, જય સોમનાથ. હું સુરેશ બારા. આ ચોથો વિડીયો વાયરલ મનુ મેરનો પર્દાફાશ ચોથી વખત કરું છું અને એને ધમકી પણ આજ ઉચ્ચારેલી છે, વિચાર કરી લેજો મિત્રો. જ્યારે એની ઓફિસે એને મારો સંબંધ હતો, ગાઢ સંબંધ એની સાથે ભાઈ તરીકે, એને હું સમજાવી ગયો કે સીઆઈડી ક્રાઇમની તપાસ તમારી ઉપર આવે છે, નિવેદનમાં નામ આપો કે નહીં, ત્યારે એને જ્યારે ઝપાઝપી કરી અને મારી સામે રિવોલ્વર તાકી અને ભડાકે મારી નાખવાની મને કોશિશ કરી, તો છતાં મેં સત્ય ઘટના ઉપર હજી પર્દાફાશ નહોતો કર્યો. પણ મિત્ર, આજ મારા ગુરુ સિંહાનંદ બાપુને ત્રણ દિવસથી ફોન કરે છે અને આજે આ ત્રીજા દિવસથી ફોન કરીને એવો એવી મેલાતો આપી કે હું દવા પીને આત્મહત્યા કરી રહ્યો છું. શું સત્ય ઘટના છે? સિંહાનંદ બાપુએ મને ફોન ઉપર વાતચીત કરતાં કરતાં આવું જણાવ્યું, મનુ મેર દવા પીને આત્મહત્યા કરી રહ્યો છે. જો એ સત્ય હોય તો પોલીસ આની ગંભીર નોંધ લેવી જોઈએ અને સિંહાનંદ બાપુનું જાહેર નિવેદન લેવું જોઈએ. સિંહાનંદ બાપુને તાત્કાલિક જોરનગરની પોલીસ બોલાવે અને તાત્કાલિક ફરિયાદ નોંધ કરે અને મનુ મેરની કાયદેસર ધરપકડ કરે, એ મારી માંગણી છે. સાઈડ સીઆઈડી ક્રાઇમ તો બે દિવસમાંની ધરપકડ કરવાની જ છે, એમાં કોઈ ખુલાસાને સત્યને વસ્તુ નથી. ત્રીજો પર્દાફાશ કરું છું કે જ્યારે મારો એનો સંબંધ હતો ત્યારે મને એને કીધેલું કે સો કરોડ રૂપિયા હું ગૃહમંત્રી અમિત શાહને આપવા તૈયાર છું. કોને છોડવા માટે? ભૂપેન્દ્ર ઝાલા, જે છ હજાર કરોડનો કૌભાંડી છે, એને છોડાવવા છોડાવવા માટે ગૃહમંત્રી આપણે સો કરોડ રૂપિયા આપવાની મારી તૈયારી છે. તમે ગૃહમંત્રી હારે મિટિંગ કરો અને દિલ્હી જવાનું છે, તમે કયો એ તારીખે. તમે નંદકિશોર પટવા સાહેબને પોલીસ પરિવાર કલ્યાણ સંઘ શાખામાં ફોન કરો, જેમાં હું આપની સાથે જોડાયેલો છું, મારી સાથે જોડાયેલા છે, મારી સાથે નોકરી કરે છે મનુ મેર, બરાબર. મારા શાખામાં એને હોતો નથી, કાયદેસર સસ્પેન્ડનો અધિકારી બને છે, છતાં ડીએફઓ અધિકારી પરમાર સાહેબ કેમ ચૂપ છે હજી સુધી? હજી મારો જવાબ ડીએફઓ અધિકારી શ્રી પરમાર સાહેબ પાસે માગું છું કે મનુ મેર ઉપર હજી સુધી પગલાં લીધેલા કેમ નથી અને એના અધિક્ષકો, એના કર્મચારીઓ કેમ એનાથી ફફડે છે? શું છે મનુ મેરની ખાસિયત કે જો પંદર અધિકારીની બદલી કરી ચૂક્યો છે, પંદર અધિકારીના પાંચ પાંચ વર્ષના પગાર ખાઈ ખાઈ ગયો છે અને સરકારના ખોટા બિલો કરી રચી અને કરોડો રૂપિયા ચાવ કરી રહ્યો છે. આવા કરોડોના કૌભાંડીદાર આજે તમારી સામે છે, જેની પાસે છ થી સાત કરોડ રૂપિયા ભેગા કરેલા પડેલા છે મનુ મેર પાસે, જેનો કોઈ પગાર આપેલો છે, જે અવાજ ઉઠાવે એની હજી પણ જિલ્લા ફેર બદલી કરવા એની તૈયારી છે અને પોતાની તિસ્મારાગીરી મૂકતો નથી. જ્યારે મને કાયદેસર રિવોલ્વર કાયદેસર બતાવીને ભડાકો કરવા દોડ્યો ત્યારે એને કોઈ બીક ન લાગી અને હવે ત્યારે એની સત્યતા બહાર આવે ત્યારે એની બીક લાગે છે. અને કાયદેસર એને કીધું ત્રીસ લાખ રૂપિયા હું જામીનના ભૂપેન્દ્રસિંહ ઝાલાના ભરવા તૈયાર છું, તમે એને જેલે મળવા જાઓ. ત્યારે મને અને કાયદે ગુજરાત દરબાર જેનો ડ્રાઈવર છે એને બંનેને અમને અમદાવાદ સ્પેશિયલ ગાડી આપી અને મળવા મોકલેલા હતા, તેની પણ સાબિતી મારી પાસે છે. અને એનો ડ્રાઈવર જે છે ધનરાજસિંહ ડીકે ઝાલા, એણે મને એવી ધમકી આપેલી કે હું પી જાઉં એટલે ગમે એનું રાત્રે મર્ડર કરી નાખું છું. આવું આવું કાયદેસર ધનરાજસિંહ ઝાલાએ જણાવેલું મારા ફોન ઉપર.
એ પણ મારી પાસે કોલોરાઇડ સાબિતી છે અને મારી પાસે રેકોર્ડિંગ હું સત્ય પુરાવા માટે રાખું છું. અત્યારે મારા ગુરુ જે બોલ્યા છે કે મનુ મેરે મરવાની ધમકી આપી છે, એનું રેકોર્ડિંગ મારી પાસે છે. એનું નિવેદન પોલીસ તાત્કાલિક શિવાનંદ બાપુનું લે અને કાયદેસર તાત્કાલિક આત્મહત્યાનો ગુનો મનુ મેરનો દાખલ કરે. મારી કોઈ જવાબદારી નથી, મરે તો એના જીવનો જશે, મારે એની હારે કોઈ લેવા દેવા નથી. સત્ય વસ્તુ બહાર આવે છે એટલે હવે એને બીક લાગે છે એટલે મરવાની ધમકીઓ આપે છે, પણ હું આનાથી ડરવાનો નથી. ગમે એ થાય, પોલીસ ખાતામાં મારો કોઈ વાંક નથી. મારી પાસે સત્ય પુરાવા છે, સત્ય પુરાવાની લડાઈ શરૂ છે. અને સો કરોડ રૂપિયા એ ગૃહમંત્રી અમિત શાહને ક્યાંથી આપવાનો છે? એણે મને મોઢે કીધેલું છે, સો કરોડ રૂપિયા ગૃહમંત્રીને આપવા તૈયાર છે. નંદકિશોર પટેલ સાહેબને મેં ફોન કરેલો, નંદકિશોર પટેલ સાહેબે કીધું કે આવી જાઓ, આપણે મિટિંગ ગોઠવીએ છીએ. દિલ્હી મેં ફોન કરેલો મારા સરકારને યુપી યુપીની અંદર, અને કાયદેસર મળવા માટેની પૂરી તૈયારી હતી. અને ત્યારે એને કીધું કે હવે પહેલી તારીખે જશું, બીજી તારીખે રજા મૂકી દઈશ અને જશું, બરાબર. ગૃહમંત્રીને મિટિંગ કરો. આ મનુ મેયરનો જવાબ હતો. અને ત્રીસ લાખ રૂપિયા જામીન ના આપવા તૈયાર, ભૂપેન્દ્ર ઝાલાને છોડવા માટે તૈયાર હતો આ મનુ મેયર. કાયદેસર કેમ બીવે છે? હવે પોતાની સત્ય પુરાવો જાહેર કરું છું ત્યારે કેમ બીવે છે અને હવે મરવાની કેમ ધમકીઓ આપે છે? જશે તો એનો જીવનો જશે, મારે કોઈ જવાબદારી હતી નથી. મારી કોઈ જવાબદારી, મારું કોઈ નામ લેશે તો એને કાયદેસર હું સત્ય કાયદા ઉપર ખાલી દઈશ, કારણ કે હું કાયદા જાણું છું, કાયદાથી પર છું નહીં, કાયદા બધા જાણી બેઠેલું છું. માટે મનુ મેર હવે સાવચેત રહે અને શિવાનંદ બાપુ કાયદેસર શિવાનંદ બાપુ બોલેલા છે કે એને ધમકી આપી તો શિવાનંદ બાપુનું જાહેર નિવેદન જોરાનગર પોલીસ સ્ટેશન નોંધે અને કાયદેસર પોલીસ લોલાળા પહોંચે અને શિવાનંદ બાપુને જાહેર નિવેદનમાં આ બધું બહાર વકારે શું સત્ય છે કે નહીં. જોતા રહો. નમસ્કાર. જય જય હિન્દુરાજ, જય સોમનાથ. હું સુરેશ મહારાજ આપની સાથે. શું સત્ય પુરાવો વન વન પર્યાવરણ મંત્રી આના ઉપર પગલાં ભરશે? વન પર્યાવરણ મંત્રી કાયદેસર પગલાં ભરશે કે એના ડીએફઓ અધિકારી પરમાર સાહેબ પગલાં ભરશે? તાત્કાલિક મારો જવાબ દેશે ડીએફઓ અધિકારી નહીં કે બધું તાત્કાલિક સંકેલાઈ જશે, બિલું સંકેલાઈ જશે. તો જોતા રહો સુરેશ મહારાજ આપની સાથે. યુટ્યુબ ચેનલ ઉપરનો ચોથો વીડિયો વાયરલ કરી અને સાવચેત થઈ રહ્યો છું એ ચેતવણી આપી આમ પબ્લિકને જાગૃત કરી રહ્યો છું. જય હિન્દ, હિન્દુરાજ, જય સોમનાથ.